મેં જ્યારે નાનપણમાં અભ્યાસ ચાલુ કર્યો ત્યારે મને ખબર હતી કે મારી જોવાની ક્ષમતા ઘણી ઓછી છે બીજા બાળકો કરતાં. અને ત્યાર પછી જે મને સ્પોર્ટ્સમાં અને અભ્યાસમાં પણ ખૂબ જ રસ હતો, પણ મેં મારા સ્પોર્ટ્સમાં મને અભ્યાસ કરતાં થોડો વધારે રસ હતો. અને ત્યાર પછી જે મેં નોર્મલ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો અને ત્યાં આગળ ખાલી અમારા પીટી ટીચરો જે હતા અને એ ખાલી અમને ડાબી જમણી, આગળ આવો, પાછળ આવો, પણ એ કેવી રીતે કરવું એ થોડી મને પર્સનલી મારી વાત કરું તો મને ઘણી પ્રોબ્લેમ થતી હતી આ વસ્તુમાં, જેથી હું આગળ મારા સ્પોર્ટ્સની રીતે હું આગળ કરી ના શક્યો. પણ ત્યારબાદ મેં જે દિવ્યાંગ સ્કૂલમાં અભ્યાસ કરવાનું ચાલુ કર્યું અને દિવ્યાંગ સ્કૂલમાં સંપૂર્ણ દિવ્યાંગ બાળકો, જેમ કે મારા જેવા જ બધા વિદ્યાર્થીઓ હતા, પણ જેની અંદર અમને એક કમી હંમેશા રહી કે જે મને સ્પોર્ટ્સમાં રસ વધારે હતો અને એની અંદર મને એક કમી હંમેશા રહી કે સ્પોર્ટ્સ ટીચર અમારી પાસે યોગ્ય સ્પોર્ટ્સ ટીચર નહોતા. ત્યાર પછી અમે જે બાળકો બાળકો પ્રેક્ટિસ કરી અને પોતાની રીતે અમે આગળ પાર્ટિસિપેટ પણ કરતા હતા. પણ ત્યાર પછી મેં એ વસ્તુ ત્યારે જ એક વસ્તુ વિચારી લીધી કે મારે એઝ અ સ્પોર્ટ્સ ટીચર બનવું છે અને બનવું છે કે મારે સ્પેશિયલી દિવ્યાંગજનો માટે બનવું છે અને મારે દિવ્યાંગોને ટ્રેન કરવા છે. જેમ કે દિવ્યાંગોને એઝ અ નોર્મલ વ્યક્તિ ટ્રેન ના કરી શકે, કરી શકે, પણ જે એક દિવ્યાંગ એક મેં એક પ્લેયર તરીકે મેં જે મહેસૂસ કર્યું છે એ હું મારા બીજા દિવ્યાંગ બાળકોમાં અત્યારે મહેસૂસ કરીને પણ એમને ટ્રેન કરી શકું. એટલે ત્યારે જ મેં વિચારી લીધું હતું કે હું એક સ્પોર્ટ્સ ટીચર બનીશ અને એક દિવ્યાંગ સ્કૂલમાં અને એવી જ રીતે મારા દિવ્યાંગ મિત્રોને આગળ વધારવાની કોશિશ કરીશ. અને ત્યાર પછી મેં સ્પોર્ટ્સ ટીચરમાં ઘણું જ મારા બાળકોના અંદર ટેલેન્ટ છુપાયેલું જોયું અને એ મેં અત્યારે એક એક બાળકની અંદર જે જે જેની અંદર જે ક્ષમતા છે એ હિસાબે એને હું પાર્ટિસિપેટ કરાવું છું. આઉટડોર હોય કે ઇનડોર હોય, જે દોડી ના શકતા હોય એને મેં ઇનડોરની પણ પ્રેક્ટિસ કરાવું છું. અને મારો હેતુ એ જ છે કે હું કોઈ બી મારું દિવ્યાંગ બાળક રિપ્રેઝન્ટ ટુ ઇન્ડિયા અને Gujarat, national level, international level, આ બધા લેવલે મારું બાળક પાર્ટિસિપેટ કરવું જોઈએ. અને જે કમી મને પડી, જે મહેસૂસ મેં કર્યું એ મારા દિવ્યાંગ વિદ્યાર્થીઓ કોઈ મહેસૂસ ના કરે. મારો હેતુ, મોટામાં મોટો હેતુ એ જ છે કે મારો દિવ્યાંગ કોઈ બી બાળક એ સ્પોર્ટ્સની દ્રષ્ટિએ પાછળ ના રહેવું જોઈએ. જેટલું નોર્મલ બાળક કરે એટલું મારું દિવ્યાંગ બાળક પણ આગળ વધવું જોઈએ.
નમસ્કાર, હું આહિર જયશ્રી વાલાભાઈ. હું એક પાર્શલી બ્લાઇન્ડ છું. મને 50% જ દેખાય છે અને હું કચ્છ જિલ્લા, તાલુકો ભચાઉ અને ગામ ચોબારીમાંની રહેવાસી છું. અત્યારે હું શ્રી નવચેતન અંધજન મંડળ માધાપરની સંસ્થામાં અભ્યાસ કરું છું. હું 10મા ધોરણથી ત્યાં જ અભ્યાસ કરું છું. અત્યારે મને કોલેજનું સેકન્ડ યર છે અહીંયા અને હું સાથે સાથે સ્પોર્ટ્સમાં પણ છું, જેમાં જેમ કે ફૂટબોલ, બ્લાઇન્ડ ફૂટબોલ છે, એમાં હું ત્રણ વખત નેશનલ રમી આવી છું અને એથ્લેટિકમાં હું એક વખત નેશનલ રમી આવી છું. અને અત્યારે હાલમાં અમે ફૂટબોલ, ગોલબોલ રમવા જવાના છીએ. એમાં હું એક વખત નેશનલ રમી આવી છું. અત્યારે અમે ઇન્ટરનેશનલ રમવા માટે ઇજિપ્ત ખાતે જવાના છીએ અને આ બધાના સહયોગ જેમ જે છે એમ જેના સહયોગથી હું જવાની છું એ છે ડાકે નીરવ સર, મારા કોચ છે અને એ પણ અમારી સાથે અત્યારે ટીમમાં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવા માટે ચાલવાના છે બોયઝની ટીમમાં. અત્યારે અમારી સાથે જ ઇજિપ્ત ખાતે એ પણ ચાલવાના છે અને હું આગળ જતાં હું પેરા ઓલિમ્પિક્સમાં હું રમું એવી મારી અને મારા કોચની બંનેનું સપનું છે અને હું ભારતનું નામ રોશન કરું અને હું કરીશ.
મારું નામ કોલી મીઠુ કાંતિલાલ છે. હું નખત્રાણા તાલુકામાં મોટા ધાવડાનો રહેવાસી છું. હું હાલ શ્રી નવચેતન અંધજન મંડળમાં અભ્યાસ કરું છું. હું સંપૂર્ણ અંધત્વ છે, મને દેખાતું જરાય નથી, ટોટલી બ્લાઇન્ડ છું. હું અહીંયા 3 વર્ષથી ગોલબોલ છે, ફૂટબોલ છે, ક્રિકેટ છે રમું છું. 3 વર્ષ પહેલાં મને આ ગેમો શું છે એ મને સાવ ખબર નથી. 3 વર્ષ પહેલાં અમારા કોચ ડાકે નીરવ આવ્યા, એના પછી મને પ્રેરણા આપી કે આ રમ, ગેમ્સો તો રમ. મારે હાલ અત્યારે ઈચ્છા છે કે હું આ ત્રણેય ગેમમાં ઇન્ટરનેશનલ સુધી રમવા જવાની ઈચ્છા છે મારી અને એ બાબતે હું અત્યારે નીરવ સર જોડેથી અત્યારે ટ્રેનિંગ લઈ રહ્યો છું.